એટલે કોકની સામું હરખામણી કરાવો ભલામણા. આ તો અને આવી જાઓ ને આ જગ્યામાં ક્યાં છે ક્યાંય મિલકતમાં આવો તાળું એક દાન પેટી ઉપાડીને તો જગ્યાને બહાર નીકળી જાઓ, મારો બાપ હું છે ખબર પડી જશે તમને. પરચા લેવા નીકળે અમને આ આપશે, તમારી ઓકાત છે ભલામણા 10 તોલા હોનું ન ખરીદી શકતા હું પરચા તમે લઈશું. આ તો નવરી બજાર હોય એ આવી વાતો કરે, સમજાય હે? અને હું ખોટું હોય તમે તો ઉપાડો જોડા નાખો મારા મોઢા ઉપર. ક્યાં સ્વાર્થ છે અમારો બતાવો? આ કોઈ જગ્યામાં છે કે અમે તો એ પ્રેરણા કરવી છે કે માણસની વાંહે હળિયું ના કરશો, પરમાત્મા ઉપર ભરોસો રાખો. કદાચ એવું બનતું હોય પરમાત્મા આપણી પરીક્ષા કરતો હોય અને એના કારણે આપણને દુઃખ હોય ને કદાચ રાત ગમે એટલી લાંબી હોય હવાર તો પડવાનું જ છે ને ભલામણા. આ કોઈએ પ્રસાદીની થાળી લીધી, કોઈએ કીધું કે 50 રૂપિયા અહીં નાખો કાંઈ નાખો, કીધું કોઈ? દર્શન કરવા વીઆઈપી 200 રૂપિયા થશે કીધું કોઈ? 24 કલાક ખુલ્લું રાખવી ભલામણા. રાતે દેવી ઉબટું આવે 3 3:30 હુતા હોય ખખડાવે, દાદાના દર્શન થઈ ગયા અમારા બાપુના કરવા, એટલે પણ હુવા તો દે ભલામણા. 10 મિનિટ થઈ રૂમમાં આયા. એટલે હું કોઈ પૂજનીય નથી. આ તમારી આશા હશે, તમારો ભાવ હશે, દાદાને પ્રાર્થના કરો. અને હું તો કહું આ જગ્યા એટલી પવિત્ર છે ને કે દાદાએ પોતાના બચપનથી લઈને પોતાનું લોહી આ ધરતી ઉપર રેડ્યું છે અને આજ તમને એ ધરતી ઉપર બેહવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તમે બધા આયા નથી પણ તમારી કુળદેવીની કગર હશે, કોઈ ગુરુ મહારાજના આશીર્વાદ લાગ્યા હશે. અને ઘણા એવા છે કે છેલ્લા 5 મહિનેથી આવું આવું કરતા હતા અને આજ આવવાનો મેળ પડ્યો છે. કારણ કે એક એક ને હું આ તો જગ્યામાં પગ મૂકો એટલે બધું પુરવાર કરી દે મારો ઠાકર ભલામણા. ઘણા એવા બેઠા છે કે આજ ઉછીનું પાછીનું કરીને અહીંયા આયા છે, પોતાના માલિક પાસે ઉપાડ લઈને આયા છે, ભાઈ અહીંયા આવવાનું ભાડું નતું. મારો ઠાકર બધી નોંધ કર્યો છે ભાઈ.